હાલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. ખાવું હોય તો ખાઈ લે ફટાફટ, ન કરવા દે. અમે પણ એકદમ મજામાં હે. આજ તો જો પોપીઓ મોરીને બેઠા હતા, તે પોપીઓ ખાઈ લીધો ને આજે અમે ત્રણ જ છે ને પપ્પા ને આણ કાકો હે ને ભરવા ગો અને પતરાની ભરવાના હતું ને તે ભરવા ગયા ને અમે આજ હે ને વિડીયાની શરૂઆત પણ બહુ મોડીથી કરીએ કે હાંજના લગભગ 5:30 6 જેવું થવા આવ્યું હે તાર વીડિયો ચાલુ કરીએ કે કાંઈ દીમાં સવારનું મલકનું કામ હતું ને બપોર પહેલા ઓલી કોર ભરતી કરતા હતા, ઈ ઓલા કરતા હતા, હું તો નહોતી કરતી, હું ઘેર કામ કરતી હતી. અને આજ મારે હે ને ઓલી ધડકી પૂરી કરવાનું હતું, જો આપણે જોવા લઈએ એ પણ મેં પૂરી કરી લીધી ને એને વાહે ઠાવકી બીજી થઈ ગઈ હતી. તો અસલની આખી ઉપાડે લીધી આજ આખી, પછી હે ને મોટે ફાટી ને ઝીણે ફાટી ને બધી આખી એક લઠી કરી લીધી પૂરી અને અસલની થઈ ગઈ રૂપારી, બે બાજુ હરખા પડવારી ધડકી રૂપારી થઈ ગઈ. તો હવે આપણે હાલો દોવા જાઉં તે દાણ ભરે લઈએ. અને એમાં ફોટા હે ને એનું ધ્યાન રાખીને રહ્યો દી આખો ફિલ્ડિંગ ભરે, ભીહું માંથી આવતી રહે ને ત્યાર પછી ઈ એક કામ જાગે જાય એની કે ઓલા પોટાનું ધ્યાન રાખવાનું. અને જ્યાં અસલનું ભરતી કરતા હતા ને હું એને અટે જાય તું અટે જાય, જો અસલ ઉપર ભરે ને એવા થોડુંક એક જ રહ્યું ત્યાં પાણી પાછું છાંટી દીધું ને એ હરખું કરી લીધું. આ સાડીએ બનાવી દીધું. હા હાલો થઈ ગયું ટાણું હો. ને જો આ કોરાન પડખે ભરતી કરવાનું હતું તે ઈ પણ નાખી દીધું, એ હમો કરવાનું રહ્યું ખાલી. ને એમાં આપણે દવાનો ટાઈમ થઈ ગયો તો દાણ દાણ ભરેલી. અને આ પણ હે ને આ રેતી ઉતરે એવું કરીએ થોડું આ ધીમા પાણી થાય તો બાકી પાણી તગારા છે ને
એક ખમણ એક વાપર્યું.
લે લે તોય ઘટે બે હજી એક બેન બે શિયા તો હજી એક હે, હજી એક ગોત. ને સંજયને ઓલો કેબલ જોતું હતું ને તે કાલે ઓલી વાડીએ મોકલ્યો હતો, તે મારે પાછો ચાહે તે મૂકવા જાય ધક્કો થાય, નો જરૂર પડે કેબલ ની. તો આ જીસીયુ મારવા જોતું હતું ને તે લઈ આવ્યો તો. પેલા બધા એના દાણ ભરી લઈએ પછી બેસી જાય. હજી એક ઓલું એમાં પારી ઉપર પડ્યું ઈ લે લે, એ ગાંઠ ભરેલી.
દાણની હમણાં હે ને અસ્ત વ્યસ્ત થઈ ગયું કે કઈ ધડો નથી રહ્યો. આ આડાવરું નાખે હે ને તે માપ ઓલું નથી રહેતું ને કઈ મેળે.
જો તો મમ્મી ને સંજીઓ હે ને દાણ ભરે ને હું કેનું લગાડી દા. જો મેં કેનું લગાડી દીધા ને ભી હું દોવાની બાકી હે. ને આકોર ભરતી નાખું થઈ ગયું. ખાલી આકોર અહીં પાથરવાની બાકી છે, ઓલી કોર થઈ ગયું આખું કમ્પ્લીટ. એક આકોર જ બાકી છે ને તરિયા તો નખાઈ ગયું. પતરાઈ થોડા થોડા ઊંચા કરી નાખ્યા, કાતરી ભરાવી દીધું. આકોર પાણા નાખ્યા ને આકોર બરસટ નાખ્યું. તો એવું બધું છે. જો સંજ્યો લોટ નાખતો જાય અને મમ્મી ખડ નાખતી જાય.
એ ઓલા મોટા હે ને દેખાય હે, એ વાં બેઠા ને ત્યાંથી ક્યાં પૂગે.
જવાનું અને છાંટો ઓછો હે. અને મારે મીટર કામ નથી કરતું. કામ નહીં જાય. જ્યાં બધી ભેહુંનું હે ને દાણ ભરાઈ ગયું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. એટલે એમાં એક ગાભણી હે ને એનું હે. આ ગાભણને મૂકવા થાય અમે નવું તગારું લીધું હે. અમે હે ને થોડું ભર્યું. કાકો હોય ને તો એમાં તગારું ભરેલું ભર્યું, થોડું ભર્યું હાજુ. તો થોડીક અમારી સર્વિસ આવી જાય. એક ટાણામાં કઈ ફેર નહીં પડે. ને દાણ ભરવાનો કોન્ટ્રાક્ટ એનો હોય, અમારો ન હોય. Aayush ને મેં જ નથી અમે ભર્યું, નકર એને એમાં કેટલી લક્ઝરી આવતી લાગતું હોય કે આવું કેવું. હાલો જઈએ વાસણ દોવા બેસે જાય.
જો રિયો ને ન્યા ટાટા છે ને તે હાવ ન્યા બેઠો ની રહી તીથી. મમ્મી ભીં દવા બેહે ગઈ.
પેલી પેલી થી બેઠા હે જતા. સંજય બે પ્રાહવે ગઈ, મારી હજી પ્રાહવી ને.
એકના ભાગમાં પાંચ ભીં આવી છે.
<laughs> હા, એકની શિયાર આવી છે ને એકની પાંચ આવી છે. એકને જ દોવાની.
કીને જ દવાની.
ગાભણી કાં દોવાની છે? જે વ્યાય તો દોવાની.
ગાભણીના હાટાની પપ્પાની ની દોવા દે ને.
પપ્પાને પી હમણી મેકી ને દોવા દી દોઈ હું, નકર ઊભી રહી. એક એને પપ્પા દોવે ને એ હમણી નથી દેતી. એવા હે એણી. હાલ બંધ કરી દે તો આપણે દોવા માંડીએ ખાઈ.
હા.
તો જો ઢોરને પાણી કર્યા, નાખ્યું ને દોયા ને બધું કરે અને વાગે ગાય હે લગભગ 8, 8:15 જેવું થઈ ગયું હે. એમાં રોટલા ઘડવાનો વારો આવ્યો, ક્યાંક નાખ્યું ગવારનું ને રોટલા હું આ ઘડા. અને Aayush એક તો ખાઈ લીધો, સંજય બાકી છે ને એનો કાકો બાકી છે ને અમે બાકી છે. એટલે એ તો મોડા આવી ગયા.
એટલે અમે વાટ સંજ્યાની કાં કે તું બે હેજા વ્યારો કરવા તે વ્યારો કરી લે, પછી કાકો આવે તો આ કાકો મોડો આવી 11-12 વાગે જાય પૂગી હે ત્યાં, એટલે તું વ્યારો કરી લેતી એ વ્યારા કરવા બેહવાનું હોય. તો હારો એવો હું રોટલા કરલા અને ટાયાને વ્યારો પણ દે દે. તો હારો આપણે આ સાથે જ આજનો વીડિયો એન્ડ કરીએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરે અને ફ્રેન્ડ સર્કલમાં અને ગ્રુપમાં શેર કરો. ને જય માતાજી.